સુરતમાં આકાશી આફત, બીજા દિવસે પણ મેઘમહેર ધબધબાટી બોલાવતા શહેરના લિંબાયત વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસતા લોકોને સ્થળાંતર કરવાની નોબત આવી છે.
સુરતમાં પડી રહેલા અનાધાર વરસાદના પગલે ભારે ખાના ખરાબી સર્જાઈ છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓ જળસ્તરમાં વધારો થયો છે, જેને કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાની ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. મીઠી ખાડીને કારણે લિંબાયત વિસ્તારમાં પાણી ભરવાની સમસ્યા સર્જાઈ છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. મીઠી ખાડી અને ભેદવાડ ખાડી હાલ ભયજનક સપાટી સુધી પહોંચી ગઈ છે. બીજી તરફ સીમાડા ખાડીમાં પણ પાણીનો ભરાવો થયો છે. લિંબાયત વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેને કારણે ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના સ્થળાંતરે ફરજ પડે તે માટે પણ ત્યાં તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. જોકે વરસાદ થોડીવાર વિરામ લઈને ફરી શરૂ થઈ રહ્યો હોવાથી લોકોને ચિંતામાં વધારો થયો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.